શ્રાદ્ધ પક્ષમાં આવા સંકેતો મળે તો સમજી લો કે પિતૃઓ તમારાથી નારાજ છે કે ખુશ. સર્વપિતૃ અમાસે પિતૃઓને ખુશી ખુશી આ રીતે વિદાય કરો. પિતૃપક્ષ દરમિયાન આ ચાર જીવો આપે છે મહાન સંકેત. જો તમે ન જુઓ તો સમજો કે તમારા પૂર્વજો ક્રોધિત છે. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડિયોને લાઇક કરજો. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. દર વર્ષે પિતૃપક્ષ ભાદરવા પૂર્ણિમાથી શરૂ થાય છે અને ભાદરવા મહિનાની અમાવસ્યા સુધી ચાલુ રહે છે. વર્ષ 2024માં 17 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે અને 2 ઓક્ટોબર સુધી ચાલશે. પિતૃપક્ષ દરમિયાન તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન અને દાન વગેરે કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. શું તમે જાણો છો કે પિતૃપક્ષમાં કેટલાક જીવોના દર્શન તમારા માટે ખાસ સંકેત છે? આટલું જ નહીં, જો તમે આ વિશેષ જીવોને ભોજન આપો અને તેઓ ખાય તો સમજવું કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. બીજી તરફ, ઘરમાં બનતી કેટલીક ઘટનાઓ પિતૃઓ નારાજ હોવાનો પણ સંકેત આપે છે. પિતૃઓ નારાજ હોય ત્યારે શ્રાદ્ધપક્ષમાં પરિવારના કોઈ સદસ્યને વારંવાર પિતૃઓ સપનામાં વિવિધ રીતે સંકેત પણ આપતા હોય છે. આજે જાણો પિતૃઓ ખુશ અને નાખુશ હોવાના સંકેતો અને કેટલાક સરળ ઉપાયો. પિતૃઓ દુઃખી અને ખુશ હોવાના સંકેતો. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો પૂર્વજ દુનિયામાંથી પૃથ્વી પર આવે છે અને તેઓ પોતાના સ્વજનોની પ્રગતિ અને ખુશી જોઈને ખુશ થાય છે. સાથે જ પૃથ્વી પર રહેતી તેમની પેઢી તેમને શ્રાદ્ધ અને તર્પણથી તૃપ્ત કરીને પ્રસન્ન કરે છે. એ જ સમયે એવું પણ માનવામાં આવે છે કે જે લોકો આવું નથી કરતા અને તેમના પૂર્વજોને યાદ નથી કરતા, તેમના પૂર્વજો તેમના પર ગુસ્સે થાય છે અને પૃથ્વી પર 16 દિવસની યાત્રા પછી તેમના પૂર્વજો પાસે પાછા જતા સમયે તેમને શ્રાપ આપે છે, જેના કારણે આવનારા દિવસોમાં ચારે બાજુથી આવા લોકો માટે મોટી મુશ્કેલી આવવા લાગે છે. આવી સ્થિતિમાં પૃથ્વી પર જીવતી તેમની ભાવિ પેઢીઓ માટે સૌથી મોટી સમસ્યા એ સમજવાની છે કે તેમના પૂર્વજો પૂર્વજની દુનિયામાં જતી વખતે તેમનાથી ખુશ હતા કે નારાજ હતા એ કેવી રીતે જાણવું. એટલે કે પૂર્વજો ખુશ હોય તો આશીર્વાદ આપે, જ્યારે ગુસ્સે થાય તો શ્રાપ આપે.
આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે આપણા નારાજ પૂર્વજોને કેવી રીતે ખુશ કરવા? જ્યારે પૂર્વજો તેમના પૂર્વજની દુનિયામાં પાછા ફરે છે ત્યારે આપણને ઘણા પ્રકારના સંકેત મળવા લાગે છે, જેના દ્વારા આપણે તેમની નારાજગી અથવા ખુશી વિશે જાણી શકીએ છીએ, પરંતુ માહિતીના અભાવને કારણે લોકો ઘણીવાર આને ઓળખી શકતા નથી. કાગડો આપે છે સંકેત. જો તમે પણ પિતૃપક્ષ દરમિયાન તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરો છો તો કાગડાની રાહ જોવી જરૂરી છે, કારણ કે કાગડાનું આગમન પૂર્વજોથી સંબંધિત વિશેષ સંકેત આપે છે. કહેવાય છે કે પૂર્વજો માટે બનાવેલું ભોજન જો કાગડો ખાય તો સમજવું કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. એ જ સમયે જો કાગડો તમારા દ્વારા બનાવેલું ભોજન નથી ખાતો તો તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. કાગડો છત અથવા આંગણા પર બેસે. આજકાલ કાગડા દેખાતા નથી. શહેરોમાં તો આ ટકાવારી પણ ઓછી થઈ રહી છે, પરંતુ પિતૃપક્ષ દરમિયાન જો તમારા ઘરના આંગણા, ધાબા, બારી વગેરેમાં કાગડો આવીને કાકા કરે તો તે પૂર્વજોના ખુશ રહેવાની નિશાની માનવામાં આવે છે. કાગડાને યમરાજનો દૂત પણ કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે કાગડો યમલોકમાંથી પૂર્વજોનો સંદેશ લઈને આવે છે. ગાય પણ આવા સંકેત આપે છે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર ગાયને પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં દેવી દેવતાઓનો વાસ છે, તેથી પિતૃપક્ષના સમયમાં જો કોઈ ગાય તમારા દ્વારા આપવામાં આવેલ ખોરાક અથવા રોટલી ખાય છે તો તમારા પૂર્વજો એનાથી સંતુષ્ટ થાય છે. આ એક નિશાની છે, જેનો અર્થ છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. કૂતરો આવા સંકેતો આપે છે. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોને ભોજન પહોંચાડવા માટે ખોરાકનો અમુક ભાગ કૂતરાને ખવડાવવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આત્મા સંતુષ્ટ થાય છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન જો તમને કૂતરો દેખાય તો એ શુભ કહેવાય. કીડી દ્વારા સંકેત. ચોથો જીવ કીડી છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ માટે તૈયાર કરાયેલા ભોજનનો અમુક ભાગ કીડીઓને ખવડાવવો જોઈએ. જો કીડી તમારા દ્વારા આપવામાં આવેલો ખોરાક ખાય છે તો પિતૃઓ ખુશ રહે છે. જો આ જીવો તમારા દ્વારા આપવામાં આવેલા ભોજન સ્વીકારતા નથી તો તે પૂર્વજોના અસંતુષ્ટ હોવાનો સંકેત છે. કાળી કીડીઓ ઘરમાં આવે છે. કેટલાક લોકો જ્યારે તેમના ઘરે કાળી કીડીઓ આવે છે ત્યારે ખૂબ જ ચિંતિત થઈ જાય છે, પરંતુ તમારે તમારા ઘરમાં કાળી કીડીઓ આવવાથી ચિંતા ન કરવી જોઈએ, પરંતુ તમારે એ જગ્યાએ લોટ રાખવો જોઈએ જ્યાંથી એ બહાર જતી રહે છે.
આનાથી કીડીઓ થોડી જ વારમાં ત્યાંથી દૂર થઈ જશે. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં કીડીઓનું આગમન શુભ માનવામાં આવે છે. આ પણ પૂર્વજોના સુખની નિશાની છે. એક પ્રાણી તમારો ખોરાક ખાય છે. પિતૃપક્ષમાં પણ આ પ્રસંગ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. જો ગાય, કૂતરો, બિલાડી, બકરી, ભેંસ વગેરે કોઈ પણ પ્રાણી આવે અને તમારા દ્વારા રાખેલા ખોરાકને પ્રેમથી સ્વીકારે અને ત્યાંથી ચાલ્યા જાય, તો એ પણ એક શુભ સંકેત છે કે તમારા પૂર્વજોના આશીર્વાદ તમારા પર છે અને તમારી પ્રગતિ થશે. જીવનમાં આગળ વધવું. સુકાઈ ગયેલા ફૂલો અથવા છોડનું ફરીથી ખીલવું. ઘણી વખત ઘરમાં વાવેલા વૃક્ષો અને છોડ ઘણી કાળજી લેવા છતાં પણ ટકી શકતા નથી, પરંતુ પિતૃપક્ષ દરમિયાન જો કોઈ છોડ મરી ગયો હોય અથવા સુકાઈ ગયો હોય, એ ફરીથી ખીલે છે અને ફરીથી લીલો દેખાવા લાગે છે, તો એ પણ સંકેત છે કે તમારું પૂર્વજો તમારાથી ખૂબ ખુશ છે. આવી સ્થિતિમાં તમારે સમજવું જોઈએ કે તમારા પૂર્વજોની વિશેષ કૃપા તમારા પર છે. જરૂરિયાતમંદ વ્યક્તિ તમારી પાસે દાન અથવા ખોરાક માગે, આ સામાન્ય બાબત લાગે છે, પરંતુ અહીં ખાસ વાત એ છે કે પિતૃપક્ષ દરમિયાન જો કોઈ ભૂખી વ્યક્તિ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિ તમારી પાસે આવે છે અને ભોજન માટે પ્રાર્થના કરે છે અથવા અન્નદાન માગે છે, તો એ પણ એક શુભ સંકેત છે કે તમારા પૂર્વજો તે વ્યક્તિ સાથે આ માધ્યમ દ્વારા કંઈક કહેવા માગે છે. આવી વ્યક્તિને દરેક શક્ય મદદ કરવી જોઈએ. પૂર્વજોને સપનામાં જોવા. જો તમે સપનામાં તમારા પૂર્વજો અથવા મૃત સ્વજનોને જોશો અને તેઓ તમારા સપનામાં ખુશ દેખાય છે, તો એ તમારા માટે સંકેત પણ છે કે તમારા પૂર્વજો તમારાથી ખૂબ જ ખુશ છે. સ્વપ્નમાં તમારા પૂર્વજોને ખુશ જોવા એ પણ તમારી પ્રગતિનું સૂચક છે. આવી સ્થિતિમાં પિતૃઓના મોક્ષ માટે વિશેષ પૂજાહવન પણ કરવો જોઈએ. સપનામાં મૃત માતાપિતાને હસતા જોવા. જો તમે સપનામાં તમારા મૃત માતાપિતાને હસતા જોશો તો તેનો અર્થ એ છે કે ભવિષ્ય તમારું જ હશે. તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થવાનો છે. તમને એકસાથે ક્યાંકથી ઘણા પૈસા મળવાના છે અથવા આવનારા દિવસોમાં તમને બિઝનેસમાં સારા પૈસા મળશે. તમારા માટે નાણાકીય લાભની તકો રહેશે અને તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરશો. તમારા માતાપિતા તમારા સપનામાં ઉદાસ દેખાય. જો તમે સપનામાં તમારા માતાપિતાને દુઃખી અવસ્થામાં જુઓ છો તો સમજી લો કે તમારા જીવનમાં કંઈક ખરાબ થવાનું છે.
તમારા પરિવારમાં કોઈ અશુભ ઘટના બનવા જઈ રહી છે અને ઘરમાં કોઈ જલ્દી બીમાર થવા જઈ રહ્યું છે. તમને તમારી કારકિર્દી અને વ્યવસાયમાં મોટું નુકસાન થઈ શકે છે. આવી સ્થિતિમાં તમને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. તમારે તમારા વ્યવસાય અને કારકિર્દીમાં તમામ કામ સાવધાની સાથે કરવા જોઈએ. સપનામાં માતાપિતા શાંત સ્થિતિમાં જોવા મળે. જો સ્વપ્નમાં પિતૃપક્ષ દરમિયાન મૃત માતાપિતા શાંતિપૂર્ણ સ્થિતિમાં દેખાય છે, તો તે તમારા જીવનમાં સ્થિરતાની નિશાની છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં બધું સારું થઈ રહ્યું છે. તેઓ તમારી પ્રગતિ જોઈને ખુશ થાય છે અને તમને પ્રગતિ માટે આશીર્વાદ આપે છે. તેનો અર્થ એ પણ છે કે તમને ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળી શકે છે અને તમારા જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. સ્વપ્નમાં માતાપિતાને એકબીજા સાથે વાત કરતા જોવા. જો તમે તમારા પિતૃપક્ષના સપનામાં તમારા માતાપિતાને એકબીજા સાથે વાત કરતા જોશો તો સમજી લો કે તમારી કેટલીક યોજનાઓ પૂર્ણ થવાની છે. ભવિષ્યમાં તમને કોઈ મોટા કામમાં સફળતા મળવાની છે. તમારા જીવનમાં પ્રગતિ અને સફળતાની તકો રહેશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પરિવારમાં શાંતિ રહેશે અને પરિવારના તમામ લોકોમાં પરસ્પર સંવાદિતા રહેશે. સ્વપ્નમાં મૃત માતાપિતાને રડતા જોવાનો અર્થ પિતૃપક્ષ દરમિયાન જો તમારા મૃત માતાપિતા તમારા સ્વપ્નમાં રડતા જોવા મળે છે, તો તેઓ કોઈ વાતને લઈને દુઃખી છે અથવા તેમની કેટલીક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે અને તમે તેને પૂર્ણ કરી શક્યા નથી. તેમને સંતુષ્ટ કરવા માટે તમારે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ અને તેમના નામે જરૂરિયાતમંદ લોકોને વસ્તુઓ દાન કરવી જોઈએ. તેમજ તેમની અધૂરી રહી ગયેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાના પ્રયત્નો કરવા જોઈએ. સ્વપ્નમાં આશીર્વાદ આપતા પૂર્વજો. જો સપનામાં મૃતક સંબંધીઓ આવીને આપણને આશીર્વાદ આપે છે તો તેનો અર્થ એ છે કે તમે જે પણ કામ કરવાનું વિચારી રહ્યા છો તેમાં તમને સફળતા મળશે. આવનારા દિવસોમાં તમને અણધાર્યા પૈસા મળી શકે છે. સ્વપ્નમાં પોતાને ક્યાંક ફસાયેલા જોવા. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો તમે તમારા સ્વપ્નમાં જુઓ કે તમે એવી જગ્યાએ અટવાઈ ગયા છો જ્યાંથી તમને બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી, તો તેનો અર્થ એ છે કે તમે તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરવામાં કોઈ ભૂલ કરી છે.
વિધિ પ્રમાણે તમે તેમના નામ પર શ્રાદ્ધ કર્યું નથી, એટલા માટે તમારા સપનામાં આવીને તે તમને સંકેત આપી રહ્યો છે કે તે તમારા દ્વારા કરવામાં આવતી શ્રાદ્ધ વિધિથી ખુશ નથી. આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાવસ્યાના દિવસે તમારે તેમના નામે દાન કરવું જોઈએ. પૂર્વજો પહેલા દેખાય અને પછી સપનામાં છુપાઈ જાય. પિતૃપક્ષ દરમિયાન જો તમે તમારા પૂર્વજોને તમારા સપનામાં જુઓ છો અને તેઓ દેખાયા પછી અચાનક છુપાઈ જાય છે, તો આવા સપનાને સ્વપ્ન શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. આવા સપનાનો અર્થ એ છે કે ભવિષ્યમાં મુશ્કેલી તમને ઘેરી શકે છે. ઉપરાંત આવા સપના સૂચવે છે કે તમારા પૂર્વજોને શાંતિ મળી નથી, તે કોઈ મુશ્કેલીમાં છે. તેથી જ્યારે તમને આવા સપના આવે છે ત્યારે તમારા પૂર્વજોની શાંતિ માટે પ્રાર્થના કરો. સ્વપ્નમાં પૂર્વજોને ભોજન માગતા જોવા. પિતૃપક્ષ દરમિયાન જો તમે તમારા સપનામાં જુઓ છો કે તમારા પૂર્વજો તમારી પાસે ખાવા પીવા માટે કંઈક માગી રહ્યા છે, તો આવા સપનાનો અર્થ એ છે કે તેઓ તમારા દ્વારા કરવામાં આવતી શ્રાદ્ધ વિધિથી ખુશ નથી. તમે તેમના નામે જે શ્રાદ્ધ કરો છો તેનું પરિણામ તેમને નથી મળી રહ્યું, અથવા તમે તમારા જીવનમાં કંઈક કરી રહ્યા છો જે તમારા પૂર્વજોને દુઃખી કરે છે. તેથી જો તમને આવા સપના આવે છે તો તમારા ઘરના વડીલોની સલાહ ચોક્કસ લો. આના જેવા સંકેતોને સમજો. એવું માનવામાં આવે છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે કે નહીં, તેઓ મોટાભાગે તમારા સપનામાં તમને સંકેત આપે છે. જો તેઓ તમારાથી પ્રસન્ન હોય તો વ્યક્તિ ધન, સર્વસુખ વગેરે પ્રાપ્ત કરીને મોક્ષ પ્રાપ્ત કરે છે. જ્યારે તેઓ ગુસ્સે થાય છે ત્યારે તમારા કામમાં અડચણ આવવા ઉપરાંત બીજી ઘણી સમસ્યાઓ પણ તમારી સામે આવવા લાગે છે. શ્રાદ્ધ પર્વ પછી સમજો પૂર્વજોના હાવભાવ, ખુશ અથવા ગુસ્સે. જો તમને સર્વપિતૃ અમાવસ્યાના થોડા દિવસો પછી પેન્ડિંગ પૈસા મળવા લાગે છે, તો સમજી લો કે તમારા પૂર્વજો તમારા પર પ્રસન્ન થઈ ગયા છે. આ સિવાય જો તમને આગામી કેટલાક મહિનાઓ અથવા લગભગ 6 મહિનામાં અચાનક ક્યાંકથી પૈસા મળી જાય છે, તો આ પણ પૂર્વજોના ખુશ રહેવાનો સંકેત માનવામાં આવે છે. આ સિવાય સર્વપિતૃ અમાવસ્યાના થોડા દિવસોમાં જો કોઈ અટકેલું કામ પૂર્ણ થવા લાગે છે, તો આ પણ પિતૃઓના પ્રસન્ન રહેવાના સંકેત છે.
જો કોઈ કાર્ય પૂર્ણ ન થઈ રહ્યું હોય અને પૂર્વજોનું સ્મરણ કરવાથી જ સફળતા મળે છે, તો એવું માનવામાં આવે છે કે તમારા પર પૂર્વજોના આશીર્વાદ છે. આ સાથે સર્વપિતૃ અમાવસ્યા પછી જો પૂર્વજો ખુશ દેખાય અથવા સપનામાં યાદ આવે તો આ પણ પૂર્વજોના ખુશ રહેવાનો સંકેત છે. એવું પણ માનવામાં આવે છે કે જો સર્વપિતૃ અમાવસ્યા પછી તમને તમારા સપનામાં સાપ દેખાય છે અને તેને જોઈને તમે ખુશ થાઓ છો, તો આ નિશાની પિતૃઓની પ્રસન્નતા દર્શાવે છે. આ પૂર્વજોની નારાજગીના સંકેતો છે. સર્વપિતૃ અમાવસ્યાના આવનારા દિવસોમાં જો તમારું કોઈ કામ અટકી જાય તો તેનો અર્થ એવો માનવામાં આવે છે કે પૂર્વજો તમારાથી ખુશ નથી. આ સાથે જ સર્વપિતૃ અમાવસ્યાના આવનારા દિવસોમાં જો તમારું ધન ક્યાંક અટકી જાય છે તો આ નિશાની પિતૃઓની નારાજગી પણ દર્શાવે છે. બીજી તરફ જો પૂર્વજો સપનામાં ક્રોધિત દેખાય તો તેમની નારાજગી દેખાય છે. જો પૂર્વજો સ્વપ્નમાં અર્ધનગ્ન જોવા મળે છે તો તે તેમની સૌથી મોટી નારાજગી દર્શાવે છે. જો પૂર્વજો સપનામાં કોઈ વસ્તુ જોઈને ઉશ્કેરાયેલા જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તેઓ તે વસ્તુ મેળવવા ઈચ્છે છે. આવી સ્થિતિમાં આ વસ્તુ તેમને તરત જ અર્પણ કરો. આ સિવાય ઘણા લોકો સપનામાં કંઈક માગે છે અથવા ઇશારા દ્વારા પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે. કેટલીક ઘટનાઓમાં આ વાત પણ સામે આવે છે, જેમ કે જ્યારે કોઈ પૂર્વજ સ્વપ્નમાં આવીને કહે છે કે તેમની ધોતી મેલી થઈ ગઈ છે, તો તમારે કોઈ ગરીબ વૃદ્ધને ધોતી દાન કરવી જોઈએ, તેનાથી પિતૃઓ ખુશ થશે. પૂર્વજોની નારાજગીને કારણે ઊભી થાય છે સમસ્યાઓ. જ્યારે પૂર્વજો ગુસ્સે થાય છે ત્યારે વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ દેખાવા લાગે છે, જેમ કે ખોરાકમાં વારંવાર વાળ આવે છે, ઘરમાંથી દુર્ગંધ આવતી હોય છે પરંતુ તેનું કારણ ઓળખી શકાતું નથી, પૂર્વજો વારંવાર સપનામાં દેખાતા હોય છે, પરિવારનો એક સભ્ય અપરિણિત રહે છે, સંતાન ન હોય, પરિવારનો કોઈ સભ્ય હંમેશા માંદગીમાં પડવું, પરિવાર દ્વારા જમીનની ખરીદી અને વેચાણ સહિતની ઘણી બાબતો પૂર્વજોની નારાજગીના સંકેતો છે. નારાજગી દૂર કરવાના ઉપાય. વેદ અને પુરાણોમાં મંત્ર, સ્તોત્ર અને સૂક્તમાં પિતૃઓની નારાજગી દૂર કરીને તેમને સંતુષ્ટ કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે દરરોજ આ મંત્રો અને સ્તોત્રોનો પાઠ કરવાથી પિતૃઓનો ક્રોધ તો દૂર થાય છે પણ પિતૃઓના અવરોધો પણ શાંત થાય છે.
જો કોઈ વ્યક્તિ દરરોજ તેનો પાઠ કરી શકતો નથી, તો તેણે ઓછામાં ઓછું પિતૃપક્ષ દરમિયાન તેનો પાઠ કરવો જોઈએ. પિતૃપક્ષની અમાવસ્યા પર પિતૃઓ માટે બનાવેલું ભોજન, ચોખાનો લોટ, ઘી અને રોટલી ગાયને ખવડાવવાથી પિતૃદોષ શાંત થાય છે. તે જ સમયે અમાવસ્યાના દિવસે કોઈપણ મંદિરમાં અથવા કોઈપણ બ્રાહ્મણને તમારા પૂર્વજોના નામ પર સફેદ વસ્ત્ર, દૂધ, ખાંડ તેમજ દક્ષિણા વગેરેનું દાન કરવું પણ ફાયદાકારક છે. આ ઉપાયો તમને મદદ કરી શકે છે. જો કોઈ કામમાં વ્યસ્ત હોવાને કારણે શ્રાદ્ધ કરવાથી વંચિત રહે છે, તો પિતૃ વિસર્જનની અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કર્યા પછી ગાયત્રી મંત્રનો જાપ કરતી વખતે સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ. ત્યાર પછી ઘરમાં બનાવેલા ભોજનનો એક ભાગ પહેલા ગાય માટે, પછી કૂતરા માટે, પછી કાગડા માટે, પછી દેવડી બાલી માટે અને પછી કીડીઓ માટે કાઢીને તેને ખવડાવો. આ પંચબલી પછી ભક્તિભાવથી ભોજન કરવાથી અને તમામ પ્રકારના શુભ માટે પૂર્વજોને પ્રાર્થના કરવાથી શ્રાદ્ધ વિધિ પૂર્ણ થાય છે. આ દિવસે વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ સાંજે 2, 5 કે 16 દીવા પ્રગટાવવા જોઈએ. આનાથી પિતૃઓને ખુશ રાખી શકાય છે અને આપણે સુખી રહી શકીએ છીએ. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.